માન્ય માલતીબેન, માલતીબેન મહેશ્વરી, આપને આપું ફરી હો, બેસો.
માન્ય અધ્યક્ષશ્રી, કચ્છના મોડકુબા સુધી જ્યારે મા નર્મદાના નીર પહોંચી ગયા છે ત્યારે મોડકુબાથી આગળની કામગીરી માટે રાજ્ય સરકાર દ્વારા એક્સટેન્શન કરવા માટે કચ્છ બ્રાન્ચ કેનાલનું વિશેષ કોઈ આયોજન કરવામાં આવ્યું છે કે કેમ?
માનનીય અધ્યક્ષશ્રી, મોકુબાથી નર્મદા અને કચ્છ કેનાલની અંદર વાત કરું તો નર્મદાની કચ્છ બ્રાન્ચ કેનાલ માંડવી તાલુકાના મોટકુબા પાસે અંતિત થાય છે. ત્યાંથી ઝીરો પોઈન્ટ એકસો બ્યાસી મિલિયન એકર ફીટ નર્મદાના પૂરનું વધારાનું પાણી મેળવીને અબડાસા, લખપત તાલુકાના સિંચાઈ યોજનાને જોડાણ કરી વિતરણ કરવાનું પ્રાથમિક આયોજન કરવાનું વિચારેલ છે. હાલ તબક્કા એકમાં અને તબક્કા બે હેઠળ આયોજિત ઝીરો પોઈન્ટ પાંચસો છ મિલિયન એકર નર્મદાના પૂરના વધારાના પાણીની વિતરણની કામગીરી માનનીય અધ્યક્ષશ્રી પ્રગતિમાં છે, જે પૂર્ણ કરીને મોટકુબાથી નર્મદા કચ્છ બ્રાન્ચ કેનાલના એક્સટેન્શન કરી અબડાસા અને લખપત તાલુકામાં કામગીરી માટેનું સર્વે કરી પથરેખા લાભિત વિસ્તારની અંદર યોજનાના પાસા ખર્ચ તપાસીને વિગતવાર આયોજન કરવામાં આવનાર છે.